નમસ્કાર મિત્રો, એક તરફ કોરોના સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવી રહ્યો છે, તો બીજી તરફ મિત્રો લોકડાઉન, રાત્રિ કર્ફ્યુ તેમજ શાળા કોલેજોને બંધ કરવાને લઈને શિક્ષણ વિભાગ દ્વારા મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, સતત ત્રીજા દિવસે કોરોનાના 16,000 પ્લસ કેસ નોંધાઈ ચૂક્યા છે. આ ઉપરાંત મિત્રો, કોરોનાના કારણે 113 લોકોના મોત થયા છે. તો મિત્રો, કોરોનાના કેસમાં અચાનક ઉછાળો આવતા કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે. તો મિત્રો, મહાનગરપાલિકાની ચૂંટણી પૂરી થતા કોરોનાના કેસમાં 30%નો વધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો, 24 કલાકની અંદર 451 કોરોનાના નવા કેસો નોંધાયા છે અને મિત્રો, કોરોનાના કુલ કેસ અત્યારે મિત્રો 2,69,482 થઈ ચૂક્યા છે. આ ઉપરાંત મિત્રો, 4409 લોકોના મૃત્યુ કોરોનાના કારણે થયા છે. તો મિત્રો, અમદાવાદની અંદર કુલ 105 કેસ નોંધાયા છે. આ ઉપરાંત મિત્રો, અમદાવાદમાં એક વ્યક્તિનું મૃત્યુ કોરોનાના કારણે થયું છે. તો મિત્રો, ગુજરાતની અંદર સુરત, અમદાવાદ અને વડોદરાની અંદર કોરોનાના કેસમાં અચાનક વધારો થતો રાત્રિ કર્ફ્યુની જાહેરાત કરવામાં આવી છે. તો મહારાષ્ટ્રની એક હોસ્ટેલની અંદર મિત્રો કોરોનાનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત મિત્રો 229 વિદ્યાર્થી કોરોના પોઝિટિવ આવ્યા હતા. તો મહારાષ્ટ્રના પુણેની અંદર મિત્રો 14 માર્ચ સુધી શાળા અને કોલેજોને બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો, રાત્રિ કર્ફ્યુ રાત્રે 11 વાગ્યાથી સવારમાં 6 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે. તો મિત્રો, કોરોનાની અંદર સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે મિત્રો મહારાષ્ટ્રની અંદર રાત્રિ કર્ફ્યુ તેમજ 14 માર્ચ સુધી શાળા અને કોલેજોને બંધ કરવાની મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા રાત્રિ કર્ફ્યુ, લોકડાઉન તેમજ શાળા કોલેજોને બંધ કરવાને લઈને ખૂબ જ અગત્યના સમાચાર, જે મિત્રો દરેક વ્યક્તિએ જાણવા ખૂબ જ અગત્યના હતા. તો મિત્રો, આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.